વડગામમાં નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા 4 કરોડની આધુનિક લાઇબ્રેરીનું લોકાર્પણ. બનાસકાંઠાના વડગામ ખાતે 4 કરોડના ખર્ચે બનાવેલી આધુનિક તાલુકા કક્ષાની લાઇબ્રેરીનું નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ લોકાર્પણ કર્યું હતું. તેમણે લાઇબ્રેરીના વિવિધ વિભાગોનું નિરીક્ષણ કરીને વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધ્યો હતો. નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું કે ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે ઉત્તમ સુવિધાઓ મળવી જોઈએ, તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. વડગામ વિસ્તારના વિકાસ માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર સતત કાર્યરત હોવાનું તેમણે જણાવ્યું. G+1 ઇમારત ધરાવતી આ લાઇબ્રેરીમાં 169 બેઠક ક્ષમતા, 20,000 જેટલા પુસ્તકો રાખવાની સુવિધા, મહિલાઓ, બાળકો અને વરિષ્ઠ નાગરિકો માટે અલગ અલગ વિસ્તારો તેમજ કોન્ફરન્સ રૂમ જેવી સુવિધાઓ ઊભી કરાઈ છે. આ સુવિધા થકી વિદ્યાર્થીઓ ઘર આંગણે જ UPSC, GPSC સહિતની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી શકશે. લોકાર્પણ પ્રસંગે રાજ્યમંત્રી જયરામ ગામિત, પ્રવીણભાઈ માળી, સ્વરૂપજી ઠાકોર, ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે સહિત આગેવાનો અને નાગરિકોની હાજરી રહી હતી.